રાજકોટ જીલ્લાના ઉપલેટામાં અને ગુજરાતમાં વડાપ્રધાનના પંચોતેરમાં જન્મદિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન. ઉપલેટામાં વિવિધ લક્ષી વિનય મંદિર ખાતે સત્તર સપ્ટેમ્બરે યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમાં જન્મદિવસે વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા વિશ્વના સૌથી મોટા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આ બ્લડ ડોનેશન કેમ્પ દ્વારા એક નવો જ રેકોર્ડ પ્રસ્થાપિત કરવામાં આવનાર છે. આ સાથે જ ગુજરાતભરમાં આજથી બે દિવસ વિવિધ સંગઠનો અને સંસ્થાઓ દ્વારા રક્તદાન કેમ્પોના આયોજન કરવામાં આવ્યા છે, જેમાં સવારેથી સાંજના પાંચ વાગ્યા સુધી આયોજન કરવામાં આવેલ, જેમાં આ મહારક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન ઉપલેટા નગરપાલિકા પ્રમુખ પ્રમુખ શ્રી વર્ષાબેન ગજેરા દ્વારા કરવામાં આવેલ હતું, જેમાં એકસો પાંચ બોટલ રક્તદાન કરવામાં આવેલ છે. આ મહારક્તદાન કેમ્પમાં ભાજપ સંગઠન મોરચાના હોદ્દેદારો, ધોરાજી ઉપલેટા ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા ઉપરાંત મામલતદાર કચેરી અને તેમના તાલુકા પંચાયતના તમામ સદસ્યો તેમજ સરકારી કર્મચારીઓ હાજર રહ્યા હતા. રિપોર્ટ સરફરાજ કોડી.
હું પરેશભાઈ પટેલ, શ્રી વીપી ગેટિયા માધ્યમિક શાળા ઉપલેટામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજનો કાર્યક્રમ નમો કે નામ રક્તદાન. આપણા લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ તેમજ ઓપરેશન સિંદૂરની સફળતા નિમિત્તે ઉપલેટા શહેરની અંદર વિવિધલક્ષી વિનય મંદિરમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવે. આ રક્તદાન કેમ્પનું ઉદ્ઘાટન ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ શ્રી વર્ષાબેન દ્વારા કરવામાં આવેલ હતું. આ રક્તદાન કેમ્પની અંદર કુલ એકસો ને પાંચ રક્તદાન કરનાર રક્તદાતા દ્વારા અમૂલ્ય રક્તનું દાન કરવામાં આવેલ છે. તે તમામનો રક્તદાન સમિતિ દ્વારા અભિનંદન આપવામાં આવે છે અને આભાર માનવામાં આવે છે. તદુપરાંત આ રક્તદાન કેમ્પની અંદર જે ને સહયોગ આપેલો છે તેમાં આપણા ધારાસભ્ય શ્રી મહેન્દ્ર મહેન્દ્રભાઈ પાડલિયા, તે ઉપરાંત મામલતદાર કચેરી અને તેમનો સ્ટાફ, તાલુકા પંચાયતના તમામ સદસ્યશ્રીઓ, એ ઉપરાંત ભાજપ સંગઠનના તમામ હોદ્દેદારો, એ ઉપરાંત ગર્થોથી ફાઉન્ડેશનના તમામ સભ્યો કે જેમને ખાસ આ રક્તદાન કેમ્પની વ્યવસ્થાની અંદર સહયોગ આપેલ છે, એ તમામનો હું આભાર માનું છું. તદુપરાંત આ રક્તદાન કેમ્પને સફળ બનાવવા માટે ઉપલેટા તાલુકાના તમામ સંયુક્ત કર્મચારી મોરચા કે જેમને સહયોગ આપેલ છે અને આ રક્તદાન કેમ્પને રક્તદાન કેમ્પને સફળ બનાવેલ છે, તે તમામનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. અને ખાસ આ રક્તદાન કેમ્પની જે સમિતિ છે તે તમામ સભ્યોનો હું તેના કન્વીનર તરીકે આભાર માનું છું.
બ્લડ કેને દેવાનું?